મેઘરાજા ફરીવાર બોલાવશે ધબડાટી, ગુજરાતના આ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યની અંદર વરસાદી માહોલ રહે એવી શક્યતા છે. આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત હવામાન વિભાગની આગાહી અનુસાર ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. આજે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે ગુજરાતમાં સાર્વત્રિકથી ભારે વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે. 21 અને 22 જૂનના રોજ કેટલાક ભાગોમાં મધ્યમ વરસાદ પડી શકે છે. આ ઉપરાંત 22થી 24 જૂનની અંદર ગુજરાતના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ ખાબકી શકે છે. ભારેથી અતિભારે વરસાદની આગાહીને કારણે માછીમારીઓને 5 દિવસ દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. પવનની ગતિ 40થી 50 કિમી પ્રતિ કલાકની રહી શકે છે. તો આ હતા આજના લેટેસ્ટ ન્યૂઝ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે આવા જ ન્યૂઝ રિપોર્ટ સાથે. જય હિન્દ, જય ભારત.